ગઢડા સ્વામીનારાયણ મંદિરના સ્વામી પર લાખોના કૌભાંડનો આરોપ, સેવક સુભાષસિંહ પરમારે લગાવ્યો આરોપ. જુઓ વિડીયો.
કરેલા. હવે ભાવિક શાહ લગભગ હવે કયા કારણથી પણ મારા ખ્યાલ મુજબ એ લગભગ શેર બજારનું મને થોડી થોડી વાત જાણવા મળી મળેલી છે અને શેર બજારનું કામ કરતો હોય એ વખતે એના ભક્તવત્સલના ખાતામાં નાખતો, કારણ કે બેમાંથી એક બેમાંથી ગમે તે હોવું જોઈએ. અને જે ચિરાગ પરમાર છે ડાકોર, એને કરોડો કરોડોની લાખોની સંખ્યામાં એના પૈસા આપેલા છે ડાકોરવાળાને. એટલે પછી મેં ભક્તવત્સલ સ્વામીને એવું કહ્યું કે હવે ગુરુ, હવે આ બધું રહેવા દો, કારણ કે આટલા બધા પૈસા ટ્રાન્ઝેક્શન થાય છે તો મારા ખાતામાંથી કોઈ કોઈ દિવસ બેંકવાળા મારી પર ઇન્કમ ટેક્સ લઈ શકે, એટલા માટે મેં બંધ કર્યું. પછી ભક્તવત્સલ સ્વામીએ એવું કહ્યું કે હા, વાંધો નહીં, કે તું તારામથી ના કરે, હવે તું ડાયરેક્ટ હું તને નંબર આપું ને એ ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કરવાનું. હવે એ પૈસા મેં પછી ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કે કોઈ બપોરનો ટાઈમ હોય એટલે મહેતાજી રૂમ પર હોય, એટલે આ ભક્તવત્સલ કોઠારમાં હોય, કોઈ હરિભક્ત આવે કે મારે એકવીસોનો થાળ જોવે, હું તમને પૈસા આપું ને મને થાળ આપો, એટલે થાળ આપે એટલે જે ભક્તવત્સલ સ્વામી એ કે એના ખિસ્સામાં પૈસા નાખી દે. અમુક કોઈને ખબર ના હોય તે તો પ્રસાદ આ વેચાતો મળે, અને જે જેને ખબર હોય એટલે પૈસા તો લઈ લેવું. એટલે ભક્તવત્સલ એવું કહે કે હું તમને હું ચિઠ્ઠી કે હું તમને પહોંચ હું તમને વોટ્સઅપ દ્વારા મોકલી દઉં. એટલે આવી રીતના પૈસા ભેગા ધર્માજાના પૈસા ખોટી રીતે ચોરીનો હે એવું તેવું કરીને, હવે ચોરી ચોરી કરે એમ જ કહેવાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.